નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બોલિવૂડ એક્ટર રાજપાલ યાદવની કરોડોની સંપત્તિ મિત્રો સીઝ કરવામાં આવી છે. જી હા મિત્રો, મળતી માહિતી છે તમને જણાવી દઈએ કે મુંબઈની સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ ફિલ્મ અભિનેતા રાજપાલ યાદવની સંપત્તિ સીઝ કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને એ પણ જણાવી દઈએ કે ઉત્તર પ્રદેશના શાહજપુરના રહેવાસી બોલિવૂડ અભિનેતા રાજપાલ યાદવ ફિલ્મ અતાપતા લાપતા માટે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની મુંબઈની વૃદ્ધા બ્રાન્ચમાંથી લીધેલ લોન ના ચૂકવણી ન થવાના કારણે તેની પરેશાનીઓને સમાપ્ત થવાનો કોઈપણ સંકેત દેખાઈ રહ્યો નથી. ત્યારે મિત્રો, શાહજપુરાના શેઠ અંકલેશમાં આવેલા અભિનેતા કરોડોની સંપત્તિ બેંક દ્વારા સીઝ કરી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી તમને જણાવી દઈએ કે બે દિવસ પહેલાં મુંબઈથી સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ શાહજપુરામાં પહોંચતા અને અહીંયા કાર્યવાહી શરૂ કરી હતી. ત્યારે મિત્રો, રવિવાર તેણે આ પ્રોપર્ટી પર બેંકનું બેનર લગાવ્યું હતું. તેમાં લખવામાં આવ્યું હતું કે આ મિલકત સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાની મુંબઈની છે અને તેના પર કોઈપણ પ્રકારની ખરીદી કે વેચાણ કરવામાં આવશે નહીં. ત્યારે મિત્રો, સોમવારે સવારે સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાએ મુંબઈના અધિકારીઓ આ પ્રોપર્ટી પર પહોંચી અને તેની સીઝ કરી લીધી હતી. જી હા મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવા એવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.